નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ ચાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને અઢાર રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી બત્રીસો રૂપિયા સુધી અને મેથી અગિયારસો રૂપિયાથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.